શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું તુલસી વિવાહની કથા અને વાર્તા. એકવાર દેવરાજ ઇન્દ્રનું અભિમાન ઉતારવાને માટે જાલંધરને ઉત્પન્ન કર્યો. આ નીલંધરનું પત્નીનું નામ હતું વૃંદા. વૃંદા મહાન પતિવ્રતા સતી સ્ત્રી હતી. તેના પુણ્યના પ્રભાવે જાલંધર બળવાન અને અજય થયો હતો. તેને કોઈ પણ જીતી શકતું ન હતું અને પછી તો તે ધીરે ધીરે દેવોને પણ હેરાન અને પરેશાન કરવા લાગ્યો હતો. દેવો ત્રાહી ત્રાહી પોકારવા લાગ્યા અને આખરે જાલંધરનો ઉત્પાત વધી જવાથી દેવતાઓએ ભગવાન પાસે જઈ અને સ્તુતિ કરી અને કહ્યું કે હે પ્રભુ, આ પાપી રાક્ષસના ત્રાસથી અમોને ઉગારો. અને ભગવાન વિષ્ણુએ જાલંધરનું રૂપ લઈ અને સતી વૃંદાને તેના સતીત્વથી ભ્રષ્ટ કરી નાખી. આ વાતની જ્યારે વૃંદાને ખબર પડી કે તેણે ભગવાનને શ્રાપ આપ્યો કે હે કપટી, તે મારી સાથે કપટ કર્યું છે, જા તું પથ્થર બની જા. આ સાંભળી અને ભગવાને પણ વૃંદાને સામે સામો શ્રાપ આપી દીધો કે જા તું પણ લાકડું બની જા. વૃંદાએ જ્યારે જાણ્યું કે આ તો ભગવાન વિષ્ણુ છે અને એમણે પોતે કપટ કર્યું છે, તેથી વૃંદાએ વિષ્ણુ ભગવાન પાસે માફી માંગી. વિષ્ણુ ભગવાને કહ્યું કે હે વૃંદા, હું તને તરછોડીશ નહીં, અત્યારે તો નહીં, પણ તારા આવતા જન્મમાં હું તને મારી રાણી બનાવીશ. તું તુલસી થઈશ, તું વનસ્પતિ થઈશ અને હું શાલિગ્રામ થઈશ. આમ કહી અને પ્રભુ તો જતા રહ્યા. સમય જતા, કાળ વીતતા વૃંદા બીજા જન્મમાં તુલસી થઈ અને ભગવાન વિષ્ણુ શાલિગ્રામ થયા અને આમ બંનેના તુલસી વિવાહ થયા. તો મિત્રો, આ પ્રમાણે કારતક માસની સુદ અગિયારસના દિવસે તુલસીજીના લગ્ન ભગવાન વિષ્ણુ સાથે થયા. આથી કારતક સુદ અગિયારસના દિવસે તુલસી વિવાહનો પ્રસંગ ઉજવવામાં આવે છે. શહેરના ઘણા વિસ્તારોમાં તથા ગામડાઓમાં તુલસી વિવાહ લોકો ધામે ધૂમેથી ઉજવે છે. મંદિરોમાં અને ખાસ વૈષ્ણવોના મંદિરોમાં તુલસી વિવાહનો પ્રસંગ ખૂબ જ ઉમળકાભેર અને ભાવથી ઉજવવામાં આવે છે. તો મિત્રો, આજના આ તુલસી વિવાહની કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી કથા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.